આ બે મિલિયન ચોકમાં જતું રહેવું પડશે લાગે. બે બે ફોન મોનો બે બે.
ચીચુમ ચીચુમ.
ભાઈ બરાબર સો પડે, બરાબર છે, બરાબર છે. એક દાડે અમે આને પગ ભાઈ ગયો, એમ પગ ભાઈ ગયો એમ તો સારું હતું.
વાજુ કર્યો.
મને પાડશો પડશો, મને પાડશો. બે બે એ ચોટી બે વાગા. અલે આ બે શું કરું? આ બે બે ગોડા બે બે તું હે એ ગોડા દા દે તો હાથે ગોડો ગોડો બે મારજે મારજે બે બે. ના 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 છોડાય, ના છોડાય. એ બે એક એક થાપ મેલો. સરખું સરખું જ નહીં, સરખું જ નહીં. ઓય વદલા ના હા વાલા પરખું હોય તો બરાબર. કરે કરે હો પડે. આ ચંપલ જ નવા નહીં લઈ આવ્યો. અલે પડે પડશે લે. ઓય બે બે હો બે.
તારે ચોટી ચોટી ચાલી બેઠો એ ઓર રાખજે.
ઓય ઓય બે બેહી જા, બેહી જા. અલે આય બે આટલે બે બે.
આઈ જા, આઈ જા, આઈ જા, તાકાત આઈ જા, આઈ જા.
માટી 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 ખાવી, માટી તો માટી તો નહીં.
માટી
તું ખા, તું ખા. આ ગોડા જો, ગોડા જો, ગોડા જો બે વાર.
નહીં હાર્યા.
આ જોજે તું એ અહીંયા ને કહું આને બહુ ગોડો કરે. આ જો, આ જો, આ બધા દાગ નો બાગ છે પણ. ઓય હવે અરવિત્રુ કરતા ના મારી ભરવા દઉં.
હા, દોત વગર ના દોત યાર. બે તું આટલે હે બે મુસ. આ નાસ્તો પડે, ખા ખાઈ જા.
પોણી. અલે લે તાર પાણી પીવું પી જે લે. આ કંકુતરી ખાવાનું લઈશું.
ગુંડા છો લે. કોને નહીં ઉઠાઈ લેવો ચાર ગણો તો ઓના જ આવશે.
ઉઠાઈ લે તને.
આ વાળા બટેલી લઈ.
આ બટન સી પણ અમે ગુંડા એટલે નહીં વાગતા.
મને લાગે એટલે ગોડો લાગે.
ગોડો જ છે વગર કીધા.
ઉઠાવવાના હતા તમને.
આ પેન ના કામ પેલો ચોટી બે ને ચોટી ચોટી બટેલી હશે, એને ઉઠાઈ લો.
હા.
બીજું કોઈ ઉઠાવવાના?
નહીં નહીં નહીં, બીજો કોઈ નહીં.
યાદ નહીં ઉઠાવી.
જલ્દી જજો.
બંધો બંધો બંધો. આખા તો આખા તો તમે નહીં ઉપાડ્યો. લે આખા તો તમે
ચોટીનું ઉઠાયો લાગે હોય એને.
મને અંદર લઈ જાવ પડશે.
હા હોય, મારે હવે કોક કરવું પડશે, કેવું પડશે બધાને. હાલ જતા રહ્યા ને મને મારશે પછી.
ચીરું મારે તો મોઢું જ છોડી દેવું.
લે ઓળખી જા કોક બોતો કોક ઓળખી જા.
હા,
આ ચકડી લાગે ઉઠેલો હ.
ચકરી ઉઠ્યો જ છે. ભલે બેસની ઘડી આવી.
બેહોશ ને ગાડી નહીં તારા બાલ આવ્યો તો.
અને દવા હું હાલ પતર વતર ઓય રાત ઓય રાત.
ના ઓય ઓય નહીં રાખતો. ઓય ઓય બરોબર. ચકરી મૂકાવો પડશે.
હાશ
ચકરી ઉઠી.
હવે એ યો ગમના આયા.
આ બાપડા જ લઈ જશે.
તમે શી રીતે ખબર પડી?
ઈટ ના મેલાય તારે.
હું તો ઊંઘી ગયો હતો.
લે છે પોડા મીટ મેલાય ઓફળો તાણી. હા,
પેલા ચોટી કિડનેપ કરાય ને એ રીતના ચોટી તને કિડનેપ કરાયો.
તમે.
ચોટી નો હોય ને કિડનેપ કરા, મારે સોળાવો પડશે એવી ચોટીનો.
મારી નોધારાની આધાર મારી મેલડી આવો.